ભાઈ સાહેબ, એટલી ભીડ, એટલી ભીડ કે વાત ના પૂછો. બધા ઘેટા બકરાની જેમ ભર્યા હતા. ભર્યા કરો, ભર્યા કરો, ઠૂસ્યા જ કરો. તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, કાલે અમે બધા ભાઈબંધ છે ને ઓલી KESARIYA ત્રણ પોઈન્ટ પાંચ navratri છે ને, તો એ રમઝટમાં ગયા. તો બધા બહુ એક્સાઇટમેન્ટ હતા કે ભાઈ અંદર જાહું ને બહુ એટલે બહુ મજા કર્યું. ને જેવા અંદર ગયા, ભાઈ સાહેબ, એટલી ભીડ, એટલી ભીડ કે વાત ના પૂછો. સાલા ઊભા રહેવાની જગ્યા નહોતી. સાલા ત્યાં છે ને બધા ઘેટા બકરાની જેમ ભર્યા હતા. ને એ અમારો પાસ કયો હતો? વીઆઈપી પાસ. તો એ જરાક વિચારો કે સાલી ઊભા રહેવાની જગ્યા નથી. ભાઈ, તમારે કમાઈ લેવું છે કે માની હાલો કમાઈ લેવું છે, પણ એટલું જરાક જોવો તો કરો કે માણસ રમી હગે, કાં તો પછી એ જગ્યા મોટી કરો. તમારે એટલા બધા ઘેટા બકરાની જેમ ભરવા જ છે તો જગ્યા મોટી કરો, અને જગ્યા મોટી ન કરી શકતા હો તો લિમિટેડ પબ્લિકને ભરો, જેથી કોઈ રમી તો હગે. એ તો સારું થયું અમે લઠ્ઠાઓ લઠ્ઠાઓ હતા, અમે નવ જણા ગયા હતા. એટલે છોકરાઓનું તો શું હોય, ગમે એમાં એન્જોય કરી લે. પણ જો બાય ચાન્સ જો ફેમિલી ગઈ હોય તો તો ભાઈ રમી જ ન શકે, કારણ કે નાનું કુંડાળું કરે ત્યાં આજુબાજુ બધા રમતા હોય તો કોક ને કોક અડતા જ હોય, અડતા જ હોય. કોક દોઢિયા રમતા હોય, કોક ગરબા રમતા હોય, તો અડ્યા જ કરે. હવે મગજનો અઠ્ઠો થઈ ગયો. પણ તો એ અમે તો એન્જોય કરી લીધું. પણ ભાઈ, શેરીની નવરાત્રિ બેસ્ટ. આવી નવરાત્રિમાં જવા જ નહીં. એક તો પૈસાય ખર્ચો અને પછી હરખી રીતે રમી ના શકો.
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है।
ભર્યા કરો, ભર્યા કરો, ઠૂસ્યા જ કરો.